નમસ્તે મિત્રો, આજે તમે કહેશો કે આ કેમ વિચિત્ર બધી વસ્તુ છે, એટલે આજના વ્લોગમાં આપણે બીજી કોઈ વાત નથી, કારણ કે આજે થોડીક થાણિયાની પણ સુવ્યવસ્થા કરવી પડશે ને. સુવ્યવસ્થામાં બીજું કંઈ નથી, આ ખાડા કર્યા ઘોડાએ, એ ટાઈલ્સથી બધી વ્યવસ્થિત રીતે ભરી હારી અને એ પ્રમાણે. એટલે બધા કે ઘોડા રાખવા એ ઓલું કામ છે, આ કામ છે, પણ કામ સારું જ છે, બધું આપણે એંસી ટકા હાથે કરવું પડે, બાકીની તો આપણને ખબર નહીં, પણ એંસી ટકા કામ હાથે કરો ઘોડામાં એટલે વાંધો ન આવે. ને એમાં જ જો આ ગજાવરે અહીંયા ખાડો કરી દીધો વ્યવસ્થિત રીતે. એ એક બાચકું અમે જુગાડ કરીને આ લાવ્યા ટાઈસ બાઈસ. એક બાચકા મને એમ હતું કે જાજુ જોહે, પણ વાંધો ન આવ્યો, થઈ ગયું. એટલે હજી એકાદ વાર તાત્કાલિક ટાઈસ નહીં નાખી, કારણ કે ઘણી જગ્યાએ પાકાઈ થાણિયા હોય છે, પાકા થાણિયામાં વાંધો ન આવે, પણ આજે થોડુંક નેચરલ રહે તો આપણને વધારે મજા આવે. એટલે આ ટાઈસ એકવાર ભરાઈ જાય ને પછી એને હુવા બેહવામાં વાંધો કે ઘોડા મજા આવે ત્યાં હુઈ જતા હોય, આખો દી આમાં ઈ જ આટા મારતા હોય. એટલે તો વાત એમ છે. આ હા, થોડીક વારમાં હવે લાઈ દઈ ભર લઈ. બાકી જુઓ તમે, દિવસ આઠમો છે અને વછેરી યશસ્વી રાજલને ધાવી રહી છે. આ બધા લોકોએ ઇન્સ્ટાગ્રામની અંદર તો ખૂબ સરસ પ્રતિભાવ આપ્યો છે. હવે ઘણા લોકો કહે છે કે યશસ્વીના ફાધર, યશસ્વીના શાયર કોણ છે? હવે રાજકોટમાં ભાવેશભાઈ સબાળ પાસે એક ઘોડો છે, હા, જે આમનો શાયર છે, મૂળ પંજાબ નાગનો એ વછેરો, અબ્દાલી ત્યાં નામ હતું. ગેરી ગિલ સાહેબે એ ફોટો મૂકેલો છે અને હાલ આ રાજકોટમાં છે. એટલે બસ આઠમો દિવસ થયો છે, આગળ હળવા હળવા દાંત આવી ગયા છે, આ બટકા ભરે આપણને એટલે ખબર પડે, પણ હજી હું ગલી ગલી થાય આપણને મજા આવે. ઘણા લોકો એમ કહેતા હોય છે કે બસ સારા લાઈનવાળા અશ્વ. હવે બે પ્રકારે અશ્વમાં વાત થતી હોય. લાઈન એટલે કે તમારે કે શોની અંદર ને એમ જવું હોય તો, અને શોની તો બધી વાત તમને ખબર જ છે, મારે એ કહેવું ન પડે કઈ રીતે નંબર ને બધું થતું હોય, તો એ એક વાત છે. બીજી વાત, આપણા માટે, આપણા ફાર્મ માટે અશ્વ રાખવો છે તો કેવું તમારે શું એનું કામ લેવું છે એ પ્રમાણે તમે બ્રીડિંગ કરો તો સારું. એટલે મને રાજલ ઘોડી માનતી નહોતી, એટલા માટે થઈને મેં શરૂઆતમાં એક પ્રયત્ન કર્યો. ઘોડો મને ગમતો હતો અને બધી રીતે મને જેવો વિચાર હતો એ પ્રકારનું બચ્ચું આપણને મળેલું છે. તો એ જ વાત એમ કે તમારે શું જોઈએ છે, એટલે પછી ઘોડાની કન્ડિશન એ જોવી પડે. હવે ઘણા મિત્રો એમ કહે છે કાઠિયાવાડી તમે રાખો. હવે કાઠિયાવાડી રાખવામાં આપણને આમ કંઈ વાંધો નથી, પણ રાજલના પોઈન્ટને એ બધું જોતાં એવું લાગે કે કાઠિયાવાડી જો રાજલને બતાવી તો એ ઘણું વિચિત્ર બચ્ચું એ આપી શકે. એટલા માટે થઈ આપણે કાઠિયાવાડી એમાં નથી બતાવતા, જેથી કરી અહીંથી હવે સારા સારા પોઈન્ટ સાથે આપણને ઘોડી બચ્ચા આપે છે તો આપણે એ જ કરીએ. જુઓ પાવર, જુઓ પોઈન્ટ, હવે એના તમને અસલ મારવાડી ટાઈપ લાગે ગરદનથી લઈને બધી રીતે. તો આપણે જે રીતે વાત કરતા હતા એ રીતે અશ્વપાલક અને અશ્વપાલન માટે ભલે તમે આગળ જતા કોઈ સરસ રીતે માણસો પાસે કામ કરાવો ને બધું કરો, એમાં ના નથી, પણ અમુક કામ તો તમારે હાથે જ કરવા પડે છે, જે આપણા માટે, આપણા અશ્વ માટે એને એમ રહે કે ભાઈ આ સેવા ચાકરી કરે છે, એનું પરિણામ તમને મળે, ખૂબ લાંબા સમયે મળે છે. એક બચ્ચું મોટું કરવું, ઉછેરવું એ જ એક સૌથી મોટો ટાસ્ક હોય છે. પછી એ ગાયનું હોય, ભેંસનું હોય, ઘોડાનું હોય, કારણ કે ત્રણ વર્ષ સુધી તમે ધીરજ રાખો. આપણે તો હજી ગામડામાં નથી રાખતા ધીરજ, પણ હું તો કહું છું રાખવી જોઈએ. પરિપક્વ થાય પછી એને સવારી કરો તો એ કંઈક અલગ જ આનંદ આવે. તો એ રીતે તમે જુઓ તો વધારે મજા આવે. અને પછી જે સવારી કરવાનો હરખ હોય એ આપણને હમાય નહીં. <laughs> એટલે બને તો ધીરજનું આ કામ છે, એ બધું આ જાત અનુભવે આપણને શીખવા મળે, જાણવા મળે. તો આ બધાને પણ વિનંતી છે કે સરસ અશ્વો પાળો, લાઈન કે એનું મહત્ત્વ ન રાખતા, જે પણ અશ્વ છે એને સ્વીકારી એને વાલ કરો, એટલે પછી એમાં કંઈ ઘટે નહીં. સેવાથી મોટું તો બીજું શું હોય આની અંદર? એટલે બસ એને આનંદ રહે ને એવી રીતે તમે એને મોટું કરો, પછી આગળ જતાં તમને એ સવારીમાં પરિણામ આપે. અને યશસ્વી ફાઇનલી ઘણા બધા નામ વિચારમાં હતા અને મેં છઠ્ઠા દિવસે ફાઇનલી એ નામકરણ કરી નાખ્યું છે.
સોરી, આજે સાતમો દિવસ છે, આઠમો નહીં સાતમો દિવસ. અને રાજલ ત્યાં છે અને મેડમ અહીંયા છે. અને માણા એટલા ગમે છે ને કે તમે વાત જવા દો, આપણે જ્યાં જઈને આવે તો જો આ માણાવલી થાય ને આપણને ખૂબ આનંદ આવે. હાલ બેટા, તો એ આપણા માટે સારી વાત છે, પણ આને હક નથી. ઘોડીએ આટલો પાવર ગજાવર સમયે નહોતો બતાવ્યો, આટલું હેત પણ નહોતું બતાવ્યું, આ વખતે જે રીતે બતાવી રહી છે. આગળના વિડીયોમાં તમે ઓલા વાહનના લાકડાથી એની ભડક હતી એ જોઈ હશે. હવે તમે જો આ ટાયરથી પણ એ હજી ભડકે કે આ છે શું હકીકત. જો કેટલો વધારે એની ભડક આવે. જો ટાયરને આપણે એમનેમ ઘા કરી દઈએ ને તોય એને એમ થાય કે ઓહો આ શું એ થઈ ગયું. હવે ન્યાન ન્યાન પડ્યું રહેવા દ્યો એટલે એ એની હારે આગળની પ્રોસેસ કરશે. આમ ભડકે પણ જો હવે એનો વાંધો નહીં આવે. જોયું તમે? <laughs> એટલે એકવાર એને અનુભવ થઈ જવો પડે કે આ છે શું હકીકત, પછી એની રીતે એને મજા આવે અને એનાથી પરિચય થઈ જાય. તો રસ્તા ઉપર જતા હોય ત્યારે કંઈ વસ્તુઓનો ઘા આવે. રાજકોટવાળા છીએ ભાઈ, હા, અહીંયા તમે રોડ ઉપરથી નીકળતા નીકળતા હોય તો ઉપરથી પાણી ડોલ આવે, ગમે ત્યાં આવે, પલાર દે. એટલે આ તો આપણે અહીંયા વાડી વિસ્તારમાં હોય તો કંઈક આડાવડી વસ્તુ આવે ભાઈ, હે બથો બથ આવ્યો હોય ને શેઢે ભાગ પાડવાના હોય એ ઢેફાઈ આવે ને બધુંય આવે. જો પણ હવે એ એનાથી રમવા માંડ્યો આ છે ને. એટલે હવે હવે કદાચ પાછું એને કાંઈ નહીં થાય, જો આનાથી કંઈ કરવાનું થાય ને તો આપણે ટ્રાય કરી લઈ. ટ્રાય કરવામાં આપણું શું જાય. હવે હું પાછો એને અહીંથી આમ ધક્કો મારું છું એ બાજુ, <laughs> પાછું એ એ ન્યા પહોંચશે અને શું કરશે. જો કદાચ જાય તો જાય, આપણે એની બાજુ નથી જવું. પણ હવે એ શું કરે છે, કદાચ બાજુમાં આવે ન આવે, આવા માથે બેઠા હોય ને તો ઠેક લે પછી આપણે કઈ લાઈન લેવાની, એ કંઈ ન પકડી શકી ભાઈ. એટલે એના કરતાં જે આ પહેલાં થોડીક ભડક સડક છે એ દૂર થાય ને ફાયદો થાય એને ને આપણને બેને. માથે તો કાંઈ નથી આવતું કે યાર લે હજી શું કરસ. જોજો હવે નજીક આવ્યું છે ને એટલે કાંઈક મસ્તી થાય તો બેટા ટાયર એની રીતે આવેલું. હવે લાકડાની ટ્રાય આપણે પાછી કરીએ, કદાચ હવે યાદ હોય. હજી ગઈકાલે જ મેં એને પ્રેક્ટિસ રાખી હતી, હવે આજે પાછી આપું છું.
તો એ બાબતે એને કાંઈ નથી, મારવાનું નથી બેટા. પણ હજી ઓલી પાછળની ભડક તો છે જ. અહીંયા એની બાજુમાં લઈ જાઓ એટલે એને કંઈક કંઈક થાય. આ બાજુ ટાયર આવી ગયું, આ બાજુ લાકડું આવી ગયું, જાવું તો જાવું કઈ દિશામાં એમ થાય. હે, લાકડું છે અહીંયા, અહીંયા ટાયર છે. હવે એક બાજુથી ભડક કાઢી નાખવાની. તો આ રીતે એની ભડક દૂર થાય. તો પૂરેપૂરો પેક થઈ ગયો, ચારો ખાને ચીત કહેવાય એ રીતે. તો હવે અહીંથી બાજુમાં જાય અને શરીરે થોડું થોડું અડે એટલે એમ વાંધો ન આવે. બસ બેટા બસ, નો એક્શન નો રિએક્શન. તો આ મેં કીધું તો એ રીતે, નકર પેલી વખત જ્યારે લાકડાનો ઘા થયો ત્યારે એ કેટલો ભડકો હતો, માત્ર કાનથી જ ઈ જોવે છે, બાકી કોઈ વાત નહીં. હવે બસ હળવેક દઈની શરીરવાળી એક બીક દૂર કરવાની છે, એ આપણે કરી લઈએ હળવે હળવે. જોયું? તો આ પ્રેક્ટિસ છે, બીજું આમાં કાંઈ છે નહીં. મેં આ વ્લોગમાં જે રીતે આગળ વાત કરી ધીરજ માટેની, જો પહેલાં જ આપણે હતું બાજુમાં જવા દેતો આ પાઇપને લઈને, પણ હવે જુઓ અસલ રીતે એને કાંઈ નથી, ધીરે ધીરે ઠપકારવું એ છું. હવે ઓલી બાજુ આપણે લઈ જઈ, જો થોડુંક અમથું રિએક્શન છે, થોડુંક, આ વધારે ન કહેવાય પહેલાં કરતાં. બસ બેટા, જોયું તમે, એકદમ રેડી થઈ ગયો. આ બાજુ કાંઈ વાંધો નથી, આ બાજુ હળવું હળવું આવે છે, પણ એ થઈ ગયું અસલ, થઈ ગયું રેડી. એટલે આ આ આ જ પ્રેક્ટિસને આ જ સમય તમારે આપવાનો છે. હવે ભવિષ્યમાં ક્યારેય કદાચ આવું થાય તો એ બીસે નહીં, એની મને ખાતરી છે.
નો રિએક્શન. એટલે આ રીતે તમે પ્રેક્ટિસ આપો તો એને ગમે. પછી જો એના મોઢા ઉપર એને ન ગમતું હોય કે આ શું થશે, આ રીતે કાંઈ કરો, ઉગામો તો ભડક બળક બધું હવે કાંઈ નથી. પહેલાં એને શરૂઆતમાં જ લાગે. તો આ રીતે બધી ભડક તમે દૂર કરી શકો છો. ચમક કહેવાય, કારણ કે તો બસ આ અટક સટક સાથે થાણિયું અને અશ્વપાલનને જે ઘણા લોકોનો પ્રશ્ન હતો કે ક્યાં ઘોડાની વછેરી છે યશસ્વી, જે આની અંદર તમે થંબનેલ અને વિડીયોમાં પણ જોઈ શકો છો. બસ તો અશ્વપ્રેમ અમર રહે અને સદાય અશ્વપાલન કરતા રહો, સારા અશ્વો પાળો. કોઈ પણ અશ્વ હોય, એ અશ્વ તો અશ્વ છે. ઘણા લોકો તમારા અશ્વની કોમેન્ટ પણ કરે, એની અંદર આવો નહીં, મતલબ કે આવું છે તેવું છે, એ સવારીમાં ચાલશે નહીં ચાલે, આ બ્રીડ છે તે બ્રીડ છે, કાન ભેગા થાય છે, પગ ઓલા છે ને તે છે ને, પણ આનું મુદ્દો તો પગ જ છે. પગ જેટલા સારા અશ્વ એટલો સારો. તો બસ હવે સેવા ચાકરી કરી અને અશ્વપાલન કરતા રહો, આનંદ કરતા રહો. નાના મોટે મોટી વાત થઈ હોય તો માફી માંગુ છું. બાકી આજે વછેરીનો સાતમો દિવસ હતો, સોરી આઠમો દિવસ નહીં, શરૂઆતમાં મેં તમને વાત કરી હતી એ રીતે. બસ તો આની પહેલાંના વ્લોગમાં કદાચ વછેરી તમે જોઈ જ ચૂક્યા છો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી સબસ્ક્રાઈબર જો આપ ન હોય તો થઈ શકો છો, આપને કોઈ વાંધો ન હોય તો સરસ માહિતીસભર વિડીયો જ મૂકીશ અને નવી વાત સાથે હંમેશા તમને મળતો રહીશ. ધન્યવાદ.